અને એ ગંગા આવ્યા છે ગંગાજીઓ ધીમે ધીમે, જ્યાં સગર રાજાના જે આપણે 60,000 પુત્રો, 60,000 પુત્રો જ્યાં એની ભસ્મ પડી છે, એની રાખ પડી છે ને, એટલે તમે જોયું આપણે ગંગાજીના કિનારે ભગીરથ રાજાનું મંદિર છે. કઈ જગ્યાએ છે જોયું તમે? આનંદ નામના તટ ઉપર. આપણે હરકી પોઢી કહીએ, એ બધો વિસ્તાર એક જ કહેવાય. હો, જોયું નથી જોયું કોઈએ? દર્શન કર્યા હતા ને? એટલે ત્યાં ગંગાજી ખડખડ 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 કરતા આવ્યા છે અને એ 60,000 પુત્રોના ઉપરથી વહી ગયા છે અને એનો મોક્ષ થયો છે.
ભગીરથ કાજે શિરે ગંગાધારી, પર્વત ગુણિકાની પૂજા સ્વીકારી. ઓ ભગીરથ કાજે શિરે ગંગાધારી, પર્વત ગુણિકાની પૂજા સ્વીકારી. બીજ ચંદ્ર કલા પર જાઉં વારી, બીજ ચંદ્ર કલા પર જાઉં વારી, કરો ને કૃપા હવે કલ્યાણકારી. ચંદ્ર મૌલી ચંદ્ર શિખર હે ત્રિપુરારી,
કરો ને કૃપા હવે કલ્યાણકારી.
કરો ને કૃપા હવે કલ્યાણકારી.
કરો ને કૃપા હવે કલ્યાણકારી.
એ ભગવાનની કૃપા થઈ, ભોળાનાથની કૃપા થઈ, એ ચંદ્રમૌલીની કૃપા થઈ, એ ચંદ્રશેખરની કૃપા થઈ. હે, અને એ માને ગંગાજીને ધારણ કર્યા અને ગંગાજી ત્યાં ફરી વળ્યા છે અને 60,000 પુત્રોનો મોક્ષ થયો છે. અને એ ગંગાજીના અવતરણની વાત કરી, એ ભસ્મ છે એ પવિત્ર થઈ એવું ભાગવતજી કહે છે. એટલે તો આપણે ત્યાં અસ્થિ પધરાવવા જાય છે ને. આમ તો એવું કીધું છે હો, મરણમ જાહ્નવી તટે, જો ગંગાજીના કિનારે મૃત્યુ થાય તો એ ઉત્તમ ગણવામાં આવ્યું છે. પણ એવું તો ભાગ્ય ક્યાંથી?
એના માટે વ્રજમાં કેમ જવાય સીડી રે જોશે, એના માટે ભક્તિનું ભાથું જોઈએ, કોથળો ભરીને જોઈએ તો કદાચ શક્ય બને. મરણમ જાહ્નવી તટે, ગંગાજીનું નામ જાહ્નવી પણ છે એવું બતાવ્યું છે. જહ્નુ ઋષિ ગંગાજીને પી ગયા અને એના સાથળમાંથી એને પાછી ઉત્પન્ન કરી છે ગંગાજી. એ કથા પણ છે.